ભારતીય જનતા પાર્ટીનો વિજય ભવ ઉત્સવ મનાવવામાં આવ્યો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થતા ભાબર શહેરમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો ભાભર વાવ સરકર પાસે ભારતીય જનતા પાર્ટી આગેવાનો કાર્યકરો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા બાબર વાવ સરકર પર મુહ મીઠું કરીને ફટાકડા ફોડીને ઢોલ નગારા સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય જશ્ન મનાવવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટીના જીતના સમાચાર વાયુ વેગે પસરી જતાં ભાભર શહેરમાં શીરીએ શેરી અને ગલીએ ગલીએ ફટાકડા ફોડ્યા ભારતીય જનતા પાર્ટીની જીત થતાં ભાભર શહેરમાં વાવ સર્કલ પાસે ભારે ભીડ જોવા મળી ભારતીય જનતા પાર્ટીની સાત વર્ષ પછી જીત થતાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો સાત આઠ વર્ષો સુધી જે અમારો વિકાસ ઉંધાયો તો લોકો મૂંઝવણમાં હતા એ મૂંઝવણનો આજે અંત આવ્યો કે આજે ભારતીય જનતા પાર્ટીનો અને કમળજો વિજય થયો છે અને જે વિકાસની યાત્રા અટકાઈલી હતી એ વિકાસની યાત્રા આજે ફરી ધમપી ચાલુ થશે એના વિશ્વાસ સાથે અમારો આજે વિજય થયો છે માતાજી વિધાનસભાના તમામ મતદારોનો જેની અંદર અમે તાલુકા અને શહેરનો વિશે પેલું કહીએ છે કે ભારતીય જનતા પાર્ટીએ બાભર તાલુકા અને શહેરે ખૂબ મોટી લીડ આપી અને આજે ભારતીયનું પગલ ખીરાયું છે આવનારા સમયની અંદર આપણા વિકાસને પ્રેમ લાગે એના માટે કરી